ભાવનગર એસ ટી વર્કશોપ નજીક બંધના સમર્થનમાં પરિવર્તન પાર્ટી દ્વારા દેખાવો કરતા તમામની પોલીસે ધરપકડ કરી. સરકારના કૃષિ કાયદાના વિરોધમાં આજે બંધનું એલાન આપવામાં આવેલ. આ બંધનું એલાન ભાવનગરમાં નિષ્ફળ રહ્યું હતું અને રાબેતા મુજબ દરેક દુકાનો અને વેપાર ધંધા શરૂ રહ્યા હતા, ત્યારે પરિવર્તન પાર્ટીના કાર્યકરોએ શહેરના એસટી વર્કશોપ નજીક એકત્રિત થઈને બંધના એલાનને સમર્થન આપી સૂત્રોચ્ચાર અને દેખાવો યોજેલ. જોકે આ અંગે પોલીસને જાણ થતાં પોલીસે તુરંત બનાવ સ્થળે પહોંચી પરિવર્તન પાર્ટીના દસથી વધુ કાર્યકરોની અટકાયત કરી હતી.
સરકાર એવો કાયદો બનાવે છે કે સરકારી પબ્લિક પ્રોપર્ટી કોઈ વ્યક્તિએ
કાયદો બંધ કરો, કાયદો બંધ કરો. આજે આ કાયદો જે ભાજપ સરકારે કાયદો બંધ કર્યો છે.